વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેલંગાણામાં ભીડને સંબોધન કરતી વખતે રાહુલ ગાંધીની શક્તિ ટિપ્પણી પર કર્યો વળતો પ્રહાર. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી પર તેમની શક્તિ ટિપ્પણીનો વળતો પ્રહાર કરતા જણાવ્યું હતું કે દેશમાં દરેક માતા અને પુત્રી 'શક્તિ'નું એક સ્વરૂપ છે. મોદી તેલંગાણાના જગતિયાલમાં લોકસભા ચૂંટણી રેલીને સંબોધિત કરી રહ્યા છે. INDIA ગઠબંધને તેના મેનિફેસ્ટોમાં કહ્યું હતું કે તેમની લડાઈ 'શક્તિ' સામે છે. મારા માટે દરેક માતા, પુત્રી અને બહેન 'શક્તિ'નું એક સ્વરૂપ છે. હું 'શક્તિ'ના રૂપમાં તેમની પૂજા કરું છું. હું તેનો ઉપાસક છું. ભારત માતા...તેમનો મેનિફેસ્ટો 'શક્તિ'ને સમાપ્ત કરવાનો છે અને હું પડકાર સ્વીકારું છું...'મૈં જાન કી બાઝી લગા દૂંગા", નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું. વડાપ્રધાને વધુમાં વાત કરી હતી કે કેવી રીતે ચંદ્રયાન 3ના લેન્ડિંગ પોઈન્ટનું નામ પણ શિવશક્તિ રાખવામાં આવ્યું હતું. શું કોઈ શક્તિના વિનાશ વિશે વાત કરી શકે છે? ચંદ્રયાન જ્યાં ઉતર્યું તે બિંદુને શિવશક્તિ નામ આપીને અમે ચંદ્રયાન મિશનની સફળતાને સમર્પિત કરી છે. લડાઈ તે લોકો વચ્ચે છે જે શક્તિનો નાશ કરવા માંગે છે અને જેઓ શક્તિની પૂજા કરે છે. હવે સામનો 4 જૂને થશે, એવું પણ એમણે ઉમેર્યું હતું. મુંબઈમાં ભારત જોડો ન્યાય યાત્રાના સમાપન સમારોહમાં બોલતા રાહુલ ગાંધીએ એનડીએ શાસન પર આકરા પ્રહારો કર્યા હતા અને તેની સરખામણી શક્તિના હિન્દુ પ્રતીક સાથે કરી હતી.
हिंदू धर्म में शक्ति शब्द होता है। हम शक्ति से लड़ रहे हैं।
एक तरफ शक्ति के विनाश करने वाले लोग हैं, दूसरी तरफ शक्ति की पूजा करने वाले लोग हैं। मुकाबला 4 जून को हो जाएगा। कौन शक्ति का विनाश कर सकता है और कौन शक्ति के आशीर्वाद प्राप्त कर सकता है, इसका मुकाबला 4 जून को हो जाएगा।
આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.